સુરત શહેરમાં આમ આદમી પાર્ટીના યુવા વિંગના મહામંત્રી શ્રવણ જોશી અને તેના સાગીરાદ સંપત ચૌધરી વિરુદ્ધ અનાજની દુકાનદારો પાસેથી લાખોની ખરણી વસૂલવાના ગંભીર આરોપ સાથેની ફરિયાદ નોંધાઈ છે ભ્રષ્ટાચાર વિરોધી હોવાનો દાવો કરનાર શ્રવણ જોશી આપનો ખેસ પહેરી સસ્તા અનાજની દુકાનો પર જઈ લાયસન્સ રદ કરાવવાની ધમકી આપી વિડીયો બનાવતો અને બાદમાં સેટલમેન્ટના નામે હપ્તાખોરી કરતો હોવાનો પર્દાફાશ થયો છે આ સમગ્ર કોભાંડમાં વેપારીઓ હિંમત બતાવી સંપત ચોધરીને એક લાખ રૂપિયાની રોકડ આપતો લાઈવ વિડિયો ઉતારી લેતા હપ્તા ખોરીનું નેટવર્ક ખુલ્લું પડ્યું છે તો સાગીરાજ સંપત ચૌધરી અન્ય એક વિડીયોમાં કબૂલાત કરી છે કે તે શ્રવણ જોશીના કહેવા પર પચીસ પચીસ હજારના હપ્તા લેવા જતો હતો જેના આધારે પોલીસે હવે આ હપ્તા ખોર ટોળકી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે आपको जो आदेश भी मांगो आदेश सर्व मान्य अदरो माना मा आज आवाज आ आज ही फोन आयो तो बोल बेटा आठ दस कस्टमर को फोन आ रही है अरे मैं कि माँ चुप तो पूरा सूरत में आई है तो ये तो, तो है शादी आई शांति रखो वो कहीं खा जा रही हूँ देखो मेरी बात सुनो देखो वो बड़े मेरी रीजन हमारी बात सुनो जो विस्तार है ना कि विस्तार में हंड्रेड परसेंट कैंडिडेट आई है दो जनसभा की थी हम दुनिया भर में लाखों रुपये खर्च होते पार्टी चाले की लोगों का पैसा पैसा नहीं चलेगा आप बनतीजिए तो खुद पुराना आदमी है और था है पैसा और पैसा को एडजस्टमेंट करने करने पड़े आज भी तीन चार अड्डा वाला भी है वे जाओ काम नहीं है अपना आप ही सौ रुपये का सब कम आप પદાધિકારી હાલાકી પાર્ટી દુસરી જગ્યા હાકલ તો મેટો હે પણ વિશ્વાસ ગાડી વાત નહીં ધ્રુવ ધૂરો સામે આગળ મારું નામ સંપત રમેશભાઈ ચૌધરી છે અમે સસ્તા અનાજની દુકાન પર સરવણભાઈને કહેવાથી અમે જતા હતા અને પચીસ પચીસ હજારના હપ્તા બાંધેલા હતા એમાં અમને હા વિડીયો વિડીયો લઈને અમે વિડીયોના ડરથી પચીસ પચીસ હજારના હપ્તા બાંધેલા હતા એમાં મેં દોઢ લાખ રૂપિયા લીધો એમાં મારા કોઈ પૈસા છે નહીં બધા પૈસા સરવણભાઈના છે અને એના ભાઈ ગયા છે અમારી તમામ માહિતીથી અપડેટેડ રહેવા માટે જોડાયેલા રહો ત્રિશુલ ન્યૂઝ સાથે